નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને આજે એક નવી માહિતી સાથે, આજે એક નવા અભિગમ સાથે અને આજ ખેડૂતોને લગતી જે જૈવિક નિયંત્રણ જે પ્રોડક્ટ આવે છે, જૈવિક નિયંત્રણ કરતી એવી પ્રોડક્ટ લઈને, એની પ્રોડક્ટની માહિતી લઈને આજે તમારી સામે સમક્ષ હાજર થયા છીએ. ત્યારે અમારી યુટ્યુબ યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકોન દબાવી દેજો અને આવા નવા વિડીયો અન્ય ખેડૂત મિત્રોને પણ આવી માહિતી મળતી રહે એ હેતુસર અન્ય ખેડૂત મિત્રોને શેર કરી દેજો. ખેડૂત મિત્રો, આપણે જ્યારે રવિ પાકની વાત કરીએ છીએ, અત્યારે રવિ સિઝન ફૂલ જોશમાં ચાલી રહી છે. જ્યારે જીરામાં અને ચણાની અંદર ઘણા બધા સુકારાના પ્રશ્નો, જીરાની અંદર લીલા સુકારા અને ચણાની અંદર પીળા સુકારા, જે ગઈકાલે આપણે વાત કરી હતી, તેવી જ રીતે આજે આપણે જ્યારે જ્યારે નવી એક વાત લઈને જે જૈવિક નિયંત્રણની આજે વાત કરવી છે કે જૈવિક નિયંત્રણો કેવી રીતે થઈ શકે, એને કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, એની ઉપયોગિતા શું છે, એનાથી થતા લાભો શું છે, એની વાત કરવાની છે. ત્યારે ખેડૂત મિત્રો, આપણે ગઈકાલે વાત કરી હતી કે ફૂગનાશકો વિશે, કે કેવા કેવા પ્રકારના ફૂગનાશકો વાપરવા જોઈએ. તો ખેડૂત મિત્રો, એવી જ રીતે જૈવિક નિયંત્રણો પણ આવે છે, જેની અંદરથી આપણે ખાસ કરીને ફૂગને આવતી અટકાવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, કન્ફ્યુઝનતા એવી રહી છે કે અલગ અલગ યુટ્યુબ ચેનલની માધ્યમોથી ઘણી બધી ખેડૂત મિત્રો પાસે માહિતી એકઠી થતી હોય છે. તો કેવી માહિતી લેવી, કયા પ્રકારે કઈ પ્રોડક્ટ વાપરવી, જૈવિક નિયંત્રણ કરવું અથવા તો ફંજીસાઇડ વાપરીને ફંગસની નિયંત્રણ કરવું, આવી અસમજતા ઘણી બધી રહેતી હોય છે. ખેડૂત મિત્રો, ખાસ વાત કરી દઈએ તો આપના ખેતરની મુલાકાતમાં તમે જે નક્કી કરો તે જ સાચું છે. તમારે જ આખા પાકની અંદર ફરતા શેઢે આંટો મારી અને નક્કી કરવાનું હોય છે કે આપણે કેવા પ્રકારના મોલિક્યુલની જરૂર પડે છે, કેવા પ્રકારના ખાતરો નાખવાની જરૂર હોય છે અને કયા કયા પ્રકારે કીટકો છે તો કેવા કેવા સ્પ્રે લેવાની જરૂર છે, કેવા પ્રકારની ફંગસ છે તો કેવા પ્રકારના ફૂગનાશકો વાપરવાની જરૂર હોય છે. ખેડૂત મિત્રો, ઘણી બધી જ એકસાથે માહિતી એકઠી થતી હોય. ઘણા જ મિત્રોનો મારા હું જેમ માહિતી આપું છું એમ અન્ય મિત્રો પણ માહિતી આપતા હોય, બધા જની સાચી હોય છે, સચોટ હોય છે, પણ અંતે નિર્ણય ખેડૂતને લેવાનો હોય છે. ઘણી બધી વાર ઘણી બધી વાર જ્યારે ખેડૂતોની મુલાકાતે અમે જઈએ છીએ ત્યારે ઘણા બધા ખેડૂતો કહેતા હોય છે કે ભાઈ, પેલા ભાઈએ તો આવી ભલામણ કરી છે, પેલાએ તો આવી ભલામણ કરી છે. પણ ખાસ ખેડૂત મિત્રો, આપણા પાકની જે જરૂરિયાત હોય છે એવી પ્રોડક્ટ વાપરવાની જરૂર હોય છે, એવી વિગતવાર રીતે એમાં ટ્રીટમેન્ટ લેવાની જરૂર હોય છે. કારણ કે જ્યારે આપણે એક ખેતી ખર્ચ કરતાં જ્યારે એનો રિઝલ્ટ નથી મળતા ત્યારે આપણો ખેતી ખર્ચ વધી જાય છે અને ઉત્પાદન ઘટી જાય છે. ખાસ કરીને ખેતી ખેતી ખર્ચ ઘટાડવો અને ઉત્પાદન વધારવું, આવા અભિગમ સાથે અમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા માહિતી આપતા હોઈએ છીએ. ત્યારે હવે આજની વાત લેતા જે આ છે મારા હાથ ઉપર સ્ટાર પ્રોટેક્ટ, આ છે તુલસી એગ્રો ઇનોવેટિવનું સ્ટાર પ્રોટેક્ટ. આની અંદર સાત પ્રકારના બેક્ટેરિયા છે. હવે આને કેવી રીતે વાપરવાના છે, આની અંદર કયા કયા પ્રકાર બેક્ટેરિયા કામ કરે છે અને કઈ કઈ અવસ્થામાં આને આપી શકાય છે અને કેવી રીતે આપી શકાય છે, જો આપણે ખેડૂત મિત્રો એની વાત કરશું તો ખાસ કરીને આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી દ્વારા બનાવેલું સાત પ્રકારના આની અંદર બેક્ટેરિયા છે, જેને જૈવિક નિયંત્રણો કહીએ છીએ. આ વાપરતા પહેલાં આપણે જ્યારે આને પિયત સ્વરૂપે આપવાનું છે, આને અઢીસો ગ્રામ, આ જે પેકેટ છે અઢીસો ગ્રામ એક એકરની અંદર પિયત વડે આપવાનું છે. બને ત્યાં સુધી, શક્ય હોય ત્યાં સુધી આને ચારથી પાંચ કલાક અગાઉ એક ડ્રમની અંદર પાણી લઈ અને એને ઓગાળી અને પછી આને પિયત વડે આપણે આપવાના છે. ખાસ કરીને જ્યારે આની અંદર શું શું છે જો એની વાત કરવામાં આવે તો આની અંદર સાત પ્રકારના બેક્ટેરિયા છે, જેમ કે માઇકોરાજા, રાઇઝોબિયમ, ટ્રાઇકોડર્મા વિરડી, ત્યાર પછી બે પ્રકારના બેસિલસ, ત્યાર પછી મેટારિઝિયમ અને પેસિલોમાઇસિસ. હવે આ બેક્ટેરિયા છે એ શું કામ આપે છે, કેવી રીતે કામ કરે છે, જો એની એક એક પ્રકારે વાત કરશું મિત્રો તો ખાસ કરીને સૌ પ્રથમ આપણું સૂક્ષ્મજીવ મિત્ર એવું ખેડૂતોનું ખાસ સૂક્ષ્મજીવ જે બેક્ટેરિયલ આવે છે એ છે માઇકોરાજા. આપણે સૌ જાણીએ છીએ કે માઇકોરાજાનું કામ છે જે મૂળમાં એનો રહેઠાણ થઈ, જે એના મૂળમાં એના આપણા પાકના મૂળની અંદર ઝાડા બનાવી અને જે આપણા ખેતરની અંદર આપણી જમીનની અંદર જે અલભ્ય સ્વરૂપની અંદર જે ખાતરો પડ્યા છે એને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને છોડને આપી અને વૃદ્ધિ વિકાસને ફાલફૂલ અવસ્થાને ખાસ કરીને ખાસ ઉત્પાદન શક્તિ વધારે છે અને રોગને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ જ મહત્વનું કામ કરે છે એવું આમાં મૈકોરાજા પણ છે. ત્યાર પછી છે અત્યારનો જે પ્રશ્ન છે, જે જીરા અને ચણાની અંદર ખાસ અત્યારે જે પ્રશ્ન ચાલી રહ્યો છે એની અંદર જે લીલો સુકારો જીરાની અંદર અને ચણાની અંદર પીળો સુકારો, તો આની અંદર છે સુડોમોનાસ અને ટ્રાઇકોડર્મા વિરડી, જે અનેક પ્રકારની જે અત્યારે જે ફંગસનું જે ફંગસનો એટેક છે એ છે ફ્યુઝેરમ નામની ફૂગ. તો ફ્યુઝેરમ નામની ફૂગને જે કંટ્રોલ કરે છે એવા આની અંદર ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ, જે કાળી ફૂગને, સફેદ ફૂગને જેને આપણે સફેદ સારી તરીકે ઓળખીએ છીએ અને ખાસ જે સુકારા પેટે જે આપણે ફ્યુઝેરમ નામની ફૂગ જમીનજન્ય દ્વારા આવે છે એને કંટ્રોલ કરવાની અંદર આ બે ટ્રાઇકોડર્મા વિરડી અને સુડોમોનાસ નામના બેક્ટેરિયા ખાસ સારામાં સારું કામ કરે છે. ત્યાર પછી આવે છે આમાં બે પ્રકારના બેસિલિસ, જે જે વૃદ્ધિ વિકાસ આપણા પાકને વૃદ્ધિ વિકાસના સમયે જે કીટાણુઓ અંદર જીવાણુઓ જે અવરોધ પેદા કરે છે એને કંટ્રોલ કરવાનું કામ કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને નાઇટ્રોજન ફિક્સેશન કરવાનું કામ કરે છે અને ત્યાર પછી ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝેશન કરવાનું પણ કામ કરે છે. જો એવો આ સ્ટાર પ્રોટેક્ટ જે આપણે મારે હાથની અંદર જોઈ રહ્યા છો તમે સ્ટાર પ્રોટેક્ટ, એની અંદર બે પ્રકારના એ પ્રકારે બેસિલસ આવે છે અને ત્યાર પછીની જો વાત કરીએ તો મેટારિજિયમ અને પેસિલોમાઇસિસ. જે મેટારિજિયમ છે તે મુંડા સફેદ ધેણ, જેને આપણે ઉત્પાદન માટે ખાસમાં ખાસ આપણે જ્યારે એ કાપ આવતો હોય છે, કારણ કે જ્યારે આપણે બધો જ પાકની અંદર સારામાં સારી ટ્રીટમેન્ટ લઈએ છીએ, સારામાં સારો ફાલ બેસાડીએ છીએ અને સારામાં સારા એની અંદર દાણા બેસાડીએ છીએ, સારામાં સારો ફ્લાવરિંગ, વજન બધું જ વાપરીએ છીએ વજન લાવવા માટે પણ. અને પછી જે આપણે આની અંદર જે મુંડા આવી જાય છે અને જે ઉત્પાદન ઉપર મોટામાં મોટો કાપ આવે છે, જો એની વાત કરીએ ખેડૂત મિત્રો, તો એવા આની અંદર મેટારિજિયમ છે અને ત્યાર પછી છે પેસિલોમાઇસિસ એટલે કે નેમેટોડ. નેમેટોડ એટલે કે કૃમિ, જે આપણે જન્ય જમીનજન્ય રોગથી આવે છે, જે જમીનજન્ય જીવાણુઓ છે, એની જો વાત કરીએ તો જે આપણે ખાસ કરીને જ્યારે આપણે છોડ જ્યારે સુકાવાનો પ્રશ્ન આવે છે તો મોટામાં મોટો પ્રશ્ન એ પણ હોય છે કે નેમિટોડનો છે, જે મૂળની અંદર રહી અને મૂળને કોરી ખાય છે અને આપણા પાકની અંદર સુકારો લાવે છે. એવા આની અંદર પેસિલોમાઇસિસ છે. આ પ્રકારે સાત બેક્ટેરિયા આની અંદર આવેલા હોય છે. અને ખાસ ખેડૂત મિત્રો, આ જ્યારે પિયતની અંદર આપીએ ત્યારે કોઈ પણ જાતના રાસાયણિક ખાતર અથવા તો કોઈ પણ પેસ્ટિસાઇડ દવા, ફંજીસાઇડ દવા પાંચ દિવસ પહેલાં ન વાપરેલી હોવી જોઈએ અને આને પિયત વડે આપ્યા પછી પણ પાંચ દિવસ પછી કોઈ પણ રાસાયણિક ખાતર અને કોઈ પણ પ્રકારનું પેસ્ટિસાઇડ પણ આપવાનું નથી હોતું, કારણ કે ત્યારે જ્યારે એકમાંથી બે, બેમાંથી ચાર ને ચારમાંથી આઠ ને આઠમાંથી ચોસઠ, આવી રીતે જ્યારે એક પછી એક આગળ ને આગળ આ બેક્ટેરિયા ડેવલપ થતા હોય છે ત્યારે જો રાસાયણિક ખાતર અથવા તો પેસ્ટિસાઇડનો જો ઉપયોગ કરવામાં આવે તો એ બેક્ટેરિયા જ મરી જાય છે અને આપણા પૈસાનો વેડફાટ થાય છે, ખેતી ખર્ચ વધે છે અને ઉત્પાદન ઘટે છે. આ સારામાં સારું છે. અને ખેતી ખર્ચ ઘટવો અને ઉત્પાદન વધારે લેવું, આ ખાસમાં ખાસ જો આવું કરવું છે તો જૈવિક નિયંત્રણ ઉપર પણ આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. આપના ખેતરને શું જરૂર છે, આપના પાકને શું જરૂર છે, એની ખાસ વિઝિટ લઈને સારા ખેડૂત મિત્રો હોય એમને પણ, પ્રગતિશીલ ખેડૂત મિત્રો હોય એમની પણ સલાહ લેવી જોઈએ, સારા એગ્રોવાળાની પણ સલાહ લેવી જોઈએ અને સારા કૃષિ નિષ્ણાંતોની સલાહ લઈ અને બધાય બધી જ માહિતીનો સમન્વય કરી અને જે સારું લાગે એ આપણે બેસ્ટ જે થાય એવું આપણે કરવાનું છે, જે ખેતી ખર્ચ ઘટે અને ઉત્પાદન શક્તિ વધે. આ જ આપણી ચેનલનો અને આપણો અભિગમ છે. આ સાથે આજની વાત હું પૂર્ણ કરું છું. જય હિન્દ.